ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના સરખડી ગામ નજીક જ્યાં સીમર પોર્ટ આવેલું છે, આ વિસ્તારમાં કોડીનાર પોલીસના પેટ્રોલિંગમાં બે શંકાસ્પદ શખ્સો છે તે જોવા મળ્યા હતા. પોલીસે તેને રોકીને તલાશી લેતા તેમની પાસેથી એક બોક્સ મળી આવ્યું છે, જે આરડીએક્સ લખેલું હતું, જ્યારે અન્ય હથિયારો પણ મળી આવ્યા હતા. આ બંને શખ્સોની પોલીસે પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો છે. આ બંને શખ્સો સીમર પોર્ટને હુમલો કરવાની તૈયારીમાં હતા તેવું જાણવા મળ્યું હતું. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે, પરંતુ પોલીસ પૂછપરછ બાદ આ સમગ્ર મામલે સૌથી મોટો ખુલાસો થયો છે. જાણવા મળ્યું છે કે આ બંને શખ્સો છે તે ગીર સોમનાથ એસઓજી પોલીસના જવાન છે અને આ બંને છે તે Smaller Coastal Security Mock Drill અંતર્ગત આ બંને શખ્સો અહીંયા પર પહોંચ્યા હતા. કોડીનાર સ્થાનિક પોલીસ છે તે કેટલી ચોકન્ની છે તે જાણવા હેતુથી આ સ્મોલર કોસ્ટલ સિક્યુરિટી મોક ડ્રીલનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. જો કે કોડીનાર પોલીસે આ બંનેને ઓળખી કાઢ્યા અને પકડી પાડ્યા છે. દર વર્ષ દરિયાઈ સીમાઓ પર પોલીસની સતર્કતાને લઈને આવા મોકડ્રીલો છે તે યોજાતી હોય છે અને તેના ભાગરૂપે જ આજે પણ આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનની અંદર કોડીનાર પોલીસની સતર્કતા સાબિત થાય તેવું જોવા મળ્યું છે. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.